Chalala માં અયોધ્યાથી આવેલ ભગવાન શ્રી રામની અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. Chalala માં અયોધ્યાથી આવેલા ભગવાન શ્રી રામની અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ત્રિવેણી સંગમ માનવ મંદિર ખાતે પૂજા અર્ચના કરવામાં આવી તેમજ મહિલાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. વિવિધ સંસ્થાઓ દ્વારા લોક સંસ્કૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ચલાલા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. યાત્રાને સફળ બનાવવા માટે ડોક્ટર વાળા, સંજયભાઈ મહેતા, હરેશભાઈ, જયસુખભાઈ, અમરુભાઈ સહિતના આગેવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી હતી.